પકડ્યા ને લે કે નહીં પકડાય? ઉપર જોવા વ્યૂ જો તમે કેવા છે ફરતો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આવ્યા છીએ વાડીએ આપણે, કારણ કે આપણે ખાવાની છે ગુંદાની ભાજી. હજી મેં આ સિઝનમાં એક વાર ગુંદાની ભાજી ખાધી નથી, એટલે ઉપર ચડાય એવું તો છે નહીં. આમ ગુંદો તો કાંઈક અલગ તરાનો છે. જો અહીં અહીંથી થળિયું છે, તો આમ જો આમ કેમ ચડવું?
સવાર સવારમાં મને કે ગુંદાની ભાજી ખાવી છે કે હાલો વાડીએ જાય. સવારમાં પોરમાં મને વાડીએ લઈને વી આવી. બોલો હવે આને માથે તારે ચડવાનું છે, મારે તો ચડવાનું થતું નથી.
હું કે દોની કેતી હાલન વાડીએ જઈ ગુંદાની ભાજી લેવા હાલન જઈ, તો ગુંદાની ભાજીમાંથી ગુંદા થવા મળ્યા. પછી મને લાવ્યો તો તમને ગુંદા પણ બતાવ.
ગુંદાની ભાજી કોને કોને ભાવે કમેન્ટમાં કહેજો, તો આપણે છે ને રેસીપી એની મેકશું. કાં
હા, પણ પેલા તમે કીધું ને બતાવવું પડશે, ગુંદા થઈ ગયા ની. જો
હા રહ્યા જો ઘણા બધા છે. જો ગાઈસ ગુંદાનું મુહૂર્ત કરી નાખ્યું, ઘણા બધા ગુંદા.
ગોલા ઠેલી લઈ બેટા,
હા પકડ્યા ને લે કે નહીં પકડાય?
મૂકી દો.
આવી ગયા. લાય ગોલા ઠેલી લાય. આયુષને ગુંદા ખાવા લાગે.
આયુષ ખાવાના ન થાય,
પકડજે હો કડક. હા હે હે એલા ઉપર ક્યાં કે હું
તૂટશે ને હું વાળી વહી જઉં, બીજું કઈ નહીં.
કાંઈ ન થાય. દ્વારકાધીશ ઉપર ભરોસો રાખ ને યાર. અમારા મેડમ છે ને એ ડાયસી મારવાર ખેંચાઈ રાખતા, એટલે હું પકડીને રાખી છું, કેમ કે મારો વજન વધારે રહ્યો કે નહીં, એટલે મારે પકડવું પડ્યું. લે લે નીચે જેટલા ગુંદા હતા ને એ બધા વીણીને હું છે ને અત્યારે ઉપર ચડી ગયો છું.
આવડે લેવા આવ્યો દે.
અને ઉપર જોવા વ્યૂ જોવા તમે કેવા છે ફરતો જામે ને. અને આપણી ફરતી વાડી અહીંથી કેવી દેખાય જો. ઓ હેલો.
હાય,
અને ગાઈઝ આ વસ્તુ શું છે ને એ તમે બધા કમેન્ટમાં કહેજો. આ વસ્તુ છે ને વાડીમાં જોવા મળે હો. કેવા ગુંદા છે ગાઈઝ. નીચે ઉતરી ગયા અને ગુંદા અને ભાજી કેટલી કેટલી વીણી ની તમને બતાવીએ થોડીક. બતાવો મેડમ. જો એટલી વીણાની ક્યાં થઈ રહે ને એટલે
લાટ છે, ઘણી છે.
મમ્મી ને પપ્પા ને આપણે ચાર.
હમ થઈ જ ને. કોઈને ભાજી ભાવે કે ન ભાવે, મને અને સેજુ ચિરાગ બ્લોગ નામની ચેનલ છે, એમાં ચિરાગભાઈને બહુ ભાવે છે.
કોઈ સિયાજુબેન ને ભાવે, ચિરાગભાઈ નહીં.
ના ના, ચિરાગભાઈને ભાવે છે.
નાનપણમાં આકડાના ફડાક્યા કોને કોને ફોડેલા?
મેં
તે ફોડેલા?
તું તાર નાનપણ જ છે
લ્યો હું ફોટો છું.
બધા કમેન્ટ કરજો. જો અમારે ગોલો ફોડે હો, નથી ફૂટતો ગોલા.
આ ફૂટો.
એમ નો હોય એમ હોય.
મિત્રો આપણું છે ને બધું કામ પતી ગયું છે ને હવે આપણે જવાનું છે ઘેરે. એટલે મેડમ તો હાલવા મળ્યા, જો કેટલી ઉતાવળ હોય.
આઈ છે હવે તમારા ના આવતા કઈ હેંડે.
ઘેરે આવીને ફેમિલી આપણે છે ને બે કામ કરવાના હતા. એક આપણે આ લસણ છે ને એટલે બાંધવાનું હતું અને લસણ બાંધી દીધું છે. જો આ છે ને આખા વર્ષનું લસણ થઈ ગયું છે. અને બીજું કામ આપણે છે ને આ ઘઉં માથે ચડાવવાના હતા અને બે ગુણ ઘઉં લઈ લીધા છે એટલે આખા વર્ષનું ઘઉંનું પણ થઈ ગયું. રસિકભાઈ છે ને નવી આધુનિક ટેકનોલોજી વાળી ઘંટી લાવ્યા છે, તમને બતાવું. જો આવી ઘંટી છે, આમાં બાજરો ને ઘઉં ને બધું હાલે ને અહીંયા જો આ બધી સિસ્ટમ લખેલી છે. બાર હજાર રૂપિયાની આવીને આ બધી હું સાણી ઉપર હાલે, ઝીરો નંબર એક દોઢ બે ત્રણ બધી સાણી હાલે. ને આ ઘઉં જ્યારે ખૂટી જાય ને તે આમાં બોલવા મળે કે તમારે ઘઉં ખૂટી ગયા છે, બંધ કરી દો ઘંટી એમ. બાબા સારી છે ને?
અનાજ ડાલો એમ કે અનાજ ખૂટી ગયું છે એમ એમ.
અનાજ ખૂટી ગયું છે એમ કે
હા, બાય બોલે.
બાય બોલે એટલે હાલે ભારે કરી બાય આને અંદર ક્યાં ગોઠવેલી છે?
તો ગોઠવતા હોય તો જ તે બોલતી હોય ને, થોડી બોલે.
ગાઈસ બાર વાગી ગયા અને આપણે છે ને હવે જમવાનો સમય થઈ ગયો છે. અને અમારે આયુષને ડીજે સાંભળવું હતું તે આપણે જો હોમ થિયેટર ચાલુ કર્યું છે અને અમારે આયુષભાઈ અહીંયા ડિસ્કા કરે, જોઈ લે. હા છે ડિસ્કો કરો હાલો, ચશ્મા બસમા ચડાવીને હો. અને અમારા મેડમ છે ને અહીંયા રાંધવાનું કામ કરે છે. હાલે એટલે આ શું બને છે? હે શું બનાવે?
થેપલા
થેપલા કે કુડલા?
પુડલા બનાવું તે તમે અત્યારે ક્યાં આવ્યા છો? તાર તાવડી ઓલા લોઢી તપી નથી, ત્યાં સડ્યો નથી હરખો.
ભૂખ બહુ લાગી છે આજ
વાત છે કાયુસ
તો. હારું હાલો એમ આયુષ થોડોક ડિસ્કો કરીએ તમને. તારી હારે ફોટા પાડવા છે. દક્ષાએ છે ને ક્રીમિયા બનાવી નાખ્યા છે ને, આવા ક્રીમિયા કોઈને કોઈને ખાધા તમે કમેન્ટમાં કહેજો. મને તો બહુ ભાવે હો, બહુ મજા આવે ખાવાની. નહીં તને ભાવે? નહીં એ બે ખાઈ ગઈ અને મારા માટે એક જ રાખ્યું તો એમ કે મને ભાવતા નથી.
મન ગળા ભાવે.
અને હજી એક બનાવે એના માટે. જો આયુષનું છે.
આયુષ નું છે,
આયુષ ભાઈ આવી બેસી જાઓ, હાલે કઢાવ.
The next day.
Good morning બધાને. કેમ કે આજે થઈ ગયો છે બીજો દિવસ અને બીજા દિવસમાં આજમાં આપણે શું નવીનમાં કરવાનું છે એ તમને દક્ષા કહે. શું કરવાનું?
કાંઈ કરવાનું નથી.
બસ કાંઈ નથી કરવાનું. ફેમિલી હું તમને એક વાત જણાવું કે અમારે છે ને લગ્નના ચાર વર્ષ થયા ને અમારે બંનેને કોઈ દિવસ ઝઘડો જ નથી થયો. ક્યારેક નાનો હુનો થયો હશે પણ હું છે ને હું થોડોક શરીફ માણસ રહ્યો કે ને એટલે હું દક્ષાને માફ કરી દઉં. મોટા દિલનો માણસ હોઉં કે નહીં એટલે. હા ચાર વર્ષમાં અમે એવા કપલ છે કે અમારે ઝઘડા હાવ ઓછા થાય, નકર કોઈ કપલ ઝઘડા ન થતા હોય એવું બને નહીં. લગ્ન જેને થયા હોય એને ઝઘડા થયા વિના રહે જ નહીં. નવા નવા હોય ને ત્યારે બહુ ઝઘડા થાય. અમારે થતા એવું નથી નથી થતા એમ આપણે કંઈ એવું નથી કહેતા, પણ અમારે ઓછા થયેલા. અને અમારે કેમ કે અમે બંને એકબીજાને સમજીએ ને એટલે અમારે ઝઘડા ઓછા થાય. હા, આ પવન કેવો ઠંડો ઉડે, મજા આવે એવો.
ટાઈટ હવે એવો
હમ એટલે તમારે કોઈ ઝઘડા થતા હોય તો કમેન્ટમાં કહેજો. અમારે હે
થાતા જ હોય ને, થાતા જ હોય,
થતા તો હોય જ કે બધા એને, પણ આપણે ઓછા થયા નહીં. એકબીજાને સમજતા હોય ને એકબીજા વચ્ચે ભેદ પ્રેમ હોય ને એવું બધું હોય તો ન ઝઘડા થાય, નકર થાય વિના રે નહીં.
નકર માર ખાય પછી એકાદી.
હા, એ માર એકબીજા ન ખાય, માર કોણ ખાય ખબર જ છે તને, કોણ માર ખાય? હે હા, લેડીઝ માર ખાય, જેન્ટ્સ તો ખાય નહીં કાંઈ, કેમ કે એ લાવ્યા હોય એટલે ટીકાવાય કરે.
ખાતા હોય ખાવા.
પણ મેં હજી સુધીમાં ચાર વર્ષમાં દક્ષાને ક્યારેય લાફો નથી અડાડ્યો, અડાડ્યો કોઈ દિવસ નહીં, ક્યારેય એવી જરૂર જ નથી પડી. અને પડી હોત તો મારે તે નહીં એમ, કેમ કે હું એવો સ્વભાવનો છું ને કે દક્ષાને ક્યારેય કાંઈ કહેતો જ નથી કા. અને ઘણા બધા સોશિયલ મીડિયામાં એવું તો વાહ, કાંઈ નહીં, ઘણા બધા સ્વભાવમાં એવા હોય કે જેને વાઈફને કોઈ દી સોશિયલ મીડિયામાં ફોટો પણ અપલોડ ન કરવા દે, ન હોય તો.
તમે સ્વભાવના નહીં, હું એવી હારી સદાય
અને અમારે તો અમે જો વિડીયો ઉતારવી કાંઈ ટેન્શન ખરું? નકર ઘણા એવા માણસો હોય જ કે સોશિયલ મીડિયામાં એનો ઓનો ફોટો ન અપલોડ કરે, કોઈ દી વિડીયો ન અપલોડ કરે, ક્યારેય વોટ્સએપમાં સ્ટેટસ પણ ન ચડાવે.
સડાવા વાળા.
હમ તને તો એ વાતનો ગર્વ હોવો જોઈએ કે તને મારા જેવો જીવન સાથી મળ્યો એમ, કોઈ દિવસ ક્યારેય મારતો નથી ને ક્યારેય કાંઈ ટેન્શન નહીં.
તે કઈ બધા નો મારતા હોય લ્યો.
બધાય ન મારતા હોય પણ હોય દસ માણસ તો એવા હોય જ કે મારતા હોય હો ને.
હા, પણ દસ માણસ હતા.
દસ માણસમાં કદાચ હું નીકળ્યો હોત તો એવું હોય ને. અને છે ને બીજું હું તમને એ કહી દઉં કે ઘણા એને શું હોય કે છોકરીને ઘણા બધા મારતા હોય ને એવું બધા પ્રોબ્લેમ હોય જ તે ઘણા. અને લગ્ન થાય ને એટલે બંનેને ઝઘડાય થાય ને બધા, તો એકબીજાને લવ મેરેજ કરેલા હોય તો તો કઈ વાંધો ન આવે. હા, અમારે તો શું છે એ તમને બધા કદાચ જૂના વિડીયા જોયા છે, તમને ખબર હશે લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે,
પહેલેથી બન્યા હોય એને ખબર હોય, નવા આવ્યા હોય એને ન ખબર હોય ને.
એમ ન ખબર હોય, જૂના હશે એને ખબર.
ન ખબર હોય જોઈ આવજો.
હા, ન ખબર હોય, અમારી લવ સ્ટોરી હોય તે.
અને નવા નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો પાછા, એમાં કઈ વાર નહીં લાગે.
હમ સાચી વાત છે. ઓલું કાળું બટન આવે ને એ દબાવી દેવાનું કા.
હમ
સારું હાલો તો હવે આ સાથે વિડીયો કરીએ એમ. અને તમને આજ ઘણી બધી વાત કરી દીધી, કેટલી બે ત્રણ મિનિટ થઈ ગઈ. હા, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ.
તો ફરી મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.